rajkotની મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના બે કેદીમાંથી એકે 20 વર્ષ અને બીજાએ 15 વર્ષની સજા પૂરી કરી. જોકે તેની સારી વર્તણૂક ઉપરાંત જેલમાં સારી કામગીરીને ધ્યાનમાં લઈ જેલ મુક્તિનો હુકમ કરી બંને કેદીને જેલ મુક્ત કરવામાં આવ્યા. વધુ વિગતો મુજબ rajkot જેલમાં સજા ભોગવી રહેલા પાકા કામના કેદી ભીખાભાઈ ઉર્ફ રાજેશભાઈ હરજીભાઈ પ્રજાપતિને હત્યાના કામે સેશન કોર્ટ ભાવનગર દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. તેઓએ જેલની અંદર 20 વર્ષ 9 માસ અને 1 દિવસની સજા ભોગવી. તેમજ પાકા કામના કેદી ઓધવજીભાઈ હરજીભાઈ અઘેરાના હત્યાના બનાવ કામે સેશન કોર્ટ rajkot દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. જે અન્વયે મજકૂર કેદીએ જેલની અંદર 15 વર્ષ 17 દિવસની સજા ભોગવી. ત્યારે ક્રિમિનલ પ્રોસિજર કોડ 1973ની કલમ 443ની જોગવાઈઓને અધીન રહીને ક્રિમિનલ પ્રોસિજર કોડ 1973ની કલમ 432 હેઠળ રાજ્ય સરકારને મળેલ સત્તાની રૂએ જેલના પાકા કામના કેદીને ભીખાભાઈ ઉર્ફ રાજેશભાઈ હરજીભાઈ પ્રજાપતિ તથા ઓધવજીભાઈ હરજીભાઈ અઘેરાને થયેલ સજાની બાકીનો સમય શરતોને અધીન માફ કરીને તાત્કાલિક અસરથી જેલમુક્ત કરવા રાજ્ય સરકાર દ્વારા હુકમ કરવામાં આવ્યો, જે બંને કેદીઓને આજે જેલમુક્ત કરવામાં આવ્યા.
ભીખાભાઈ હરજીભાઈ 302 498માં
કઈ સાલમાં અહીંયા આવ્યા?
98ની સાલમાં કાચામાં હતો, પછી જામીન ઉપર હતો, પછી 2002માં આજીવનની સજા પડી, 21 વર્ષ સજા ભરી. જેલ મુક્તિ થાય એટલે આ તો મારે નવો ભગવાને અવતાર આપ્યો, જિંદગીમાં ખુશીનો ખુશી દિવસ આજ છે. શું જેલમાં ગાયોની સેવા કરતો પ્રવૃત્તિમાં, એટલે બસ શાંતિથી અમે રહ્યા ને. હું તો બીજા કેદીને કહું છું, શાંતિથી કોઈ વાંચશો બોલશો નહીં, સજા શાંતિથી ભરજો, તમારો ખટલો ન થાય તો અમારી ઘોડે વહેલા સમયસર છૂટી જશો, એવું મારા કેદી ભાઈઓને પ્રાર્થના કરું છું. હા, શ્વાસની બીમારી હતી. આ ગૌશાળામાં કામ કરવા માંડ્યો ને ગાયોની સેવાથી મને શ્વાસની બીમારી મટી ગઈ છું.
ઉદ્ધવજી હરજીભાઈ અઘેરા. આજનો માહોલ તો બહુ ખુશીનો માહોલ કહેવાય સાહેબ. એમાં અમારે ખાસ કરીને આભાર દેવાનો અમારે પરમાર સાહેબ, ઝાલા સાહેબ, એને અમારે ખાસ ખાસ એવો વિનંતી કરીને એમને અભિમાન આપથી બોલું છું કે અમારા પર ખુશ મહેરબાન એમ કે અમારો તાત્કાલિક અભિપ્રાય ભર્યા, ગૃહમાં મોકલા કાગળિયા, ગૃહમાંથી અમારી જેલ મુક્તિ થઈ તાત્કાલિક. એમ અત્યાર સુધીમાં કોરા 15 વર્ષ ભર્યા છે મેં. 302નો ગુનો, 302 2007માં બનાવ, કોરા 15 વર્ષ 1 મહિનો, રનિંગ 16.5 વર્ષ.
બીજા કંઈ પેરોલ ઉપર ગયા હતા, કંઈ ગુના?
કોઈ હિસાબ જ નહીં, 35-40 વખત પેરોલ ભોગવી છે. બીજા કેદી ભાઈઓને આપણી એવી સલાહ છે કે જેમ બને તેમ શાંતિ રાખવાની અને સારી છલગત જેલની અંદર સારું વર્તન કરો કે આપણે ઉપર કોઈ ટાપ બીજું ત્રીજું કોઈ આપણી જેલ પ્રવૃત્તિ ખરાબ ન હોવી જોઈએ. એટલે આપણે અહીંથી મુક્તિ થવામાં આપણે વહેલી સરળ મળે અને વહેલી તકે મુક્તિ થાય.
ये CrPC section 432 के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी 17 साल के आसपास जेल काट चुका है और दूसरा 20 साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे।
सर, कौन से क्राइम में ये लोग सजा काट रहे थे?
ये दोनों मर्डर के क्राइम में थे, तो अभी इनका सज़ा माफ़ी हो गई। Thank you.
જે કેદીઓ રાજકોટ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા હતા, 302માં અને અલગ અલગ કલમોમાં જે કેદીઓને કોર્ટ તરફથી સજા થયેલી હતી, જે આજીવન કેદની સજા ભોગવવા માટે રાજકોટ જેલ ખાતે દાખલ થયેલા હતા, આવા કેદીઓને સીઆરપીસી 432ની જોગવાઈ મુજબ જે કેદીઓ આજીવન કેદની સજામાં હોય અને 14 વર્ષની સજા જેલની અંદર પૂરી કરે તેવા કેદીઓને આપણે જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ એવા કેદીઓના કેસ આપણે રજૂ કરતા હોય છે. આવા કુલ 79 કેસ આપણે રાજકોટ જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા. જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે. 433 મુજબની વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત મોકલી દીધેલી છે. જે પૈકીના બે કેદીઓ કે ઓધવજીભાઈ હરજીભાઈ કે જે કલમ 302માં ખૂનના ગુનામાં 2008ની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ભરવા માટે, અને એક કેદી છે ભીખાભાઈ હરજીભાઈ પ્રજાપતિ કે જે 302, 498ના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા. સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલકતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઓધવજીભાઈએ 15 વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ 20 વર્ષથી વધુ, 20 વર્ષને 9 માસ જેવી સજા ભોગવેલ છે. જે બંને કેદીઓને અત્રેની જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું, જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલ છે. જેમાં ઓધવજીભાઈ અરજીભાઈ જેલમાં હજામ ફેલનું કામ કરતા હતા. પોતે જાતિથી હજામ હતા. જે હજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું છે અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું, જે વેતનથી એના ઘર પરિવારનું એ ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યૂમાં અત્યારે જણાવેલ છે. ઉપરાંત ભીખાભાઈ અરજીભાઈ છે, જે શ્વાસની બીમારીથી પીડાતા હતા. જે વખતે તેઓને ગૌશાળામાં, જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું હતું સ્વૈચ્છિક રીતે, તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા, એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે એવું પોતાના ઇન્ટરવ્યૂમાં એ જણાવે છે. અને બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ અને ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચલણ રાખવી જોઈએ, જેથી સરકાર સારી ચાલ દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી જેલ મુક્તિ આપતા હોય છે. જેથી અત્રેની જેલે આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે અને કેદીઓ પણ તમને મળશે. બંને કેદીઓ 302ના ગુનામાં આજીવન કેદની સજા ભોગવવા માટે આવેલા હતા. જે બંને કેદીઓએ 14 વર્ષની સજા જેલમાં ભોગવેલી, ત્યારબાદ તેઓને સીઆરપીસી 432ની જોગવાઈ મુજબ જે કેદીઓ 14 વર્ષથી વધુ સજા ભોગવેલી તેઓને અમે એડવાઇઝરી બોર્ડ, જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ કેસ રજૂ કરતા હોઈએ છીએ. જે જિલ્લામાં બનાવ બનેલો હોય તે જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીનો અભિપ્રાય, તે જિલ્લાના કલેક્ટરશ્રીનો અભિપ્રાય, સજા કરનારી સંબંધિત કોર્ટનો અભિપ્રાય તેમજ જેલોના અધિક્ષક, જેલના અધિક્ષક અમારા એસપી હોય એવોનો અભિપ્રાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેસના અલગ અલગ માપદંડોને ધ્યાનમાં રાખી અને કમિટી સમક્ષ મૂકવામાં આવતો છે. જેને બાદ રાજ્યની જે ગૃહ વિભાગમાંથી દરખાસ્તને મંજૂરી મળતી હોય છે.